વડોદરા એરપોર્ટ પર રાહુલ ગાંધીને મળ્યા મિતેશ પરમાર. મિતેશ પરમારે રાહુલ ગાંધીને આપ્યું પોતાનું ઓળખ કાર્ડ. હું તમને મળવા બોલાવીશ, રાહુલ ગાંધીનું કહેવું છે. ગરીબ કાર્યકરોને ટિકિટ ન મળે, અમીરોને જ તક મળે છે, મિતેશ પરમારનું કહેવું. હવે રાહુલ ગાંધી અમારા જેવા સામાન્ય કાર્યકરો માટે ન્યાય લાવશે. મોટા નેતાઓએ કોંગ્રેસમાં ખાડો ખોદી નાખ્યો.
હા, એમણે કહ્યું હું હું તમને મળું છું, હું ફોન કરું, ડરો મત, આ મેં આપકે સાથ હું, આપકા જો ભી હોગા જે જે તમારું કામ હશે હું મને કે મને મળો તમે એવું. मेरे को मैं मिलने आया सर welcome में, लेकिन पुलिस ने जाने नहीं दिया, मेरे को रोका। ए, मैं कहूँ मेरे को अपनी सरकार गुजरात में बन सकती है सर, और जो लड़ाक लड़के हैं उनको आगे लाओ, जो सही में पैसे वाले से नहीं, जो कांग्रेस के लिए जान देने के लिए तैयार है। मेरे मैं મારા ઘરે મેં મેરે ઘર મારા ઘરે વડાપ્રધાન આવે તો મારું ઘર ઘેરી લે છે, મુખ્યમંત્રી આવે તો કોઈ અમે કોઈ આવેદનપત્ર અમે જવાબ નથી આપતા, પોલીસને જ આગળ લાવી દે છે. તો કે ડરો મત, મેં આપકે સાથ હું, મેં આપકો બુલાતા હું. મિતેશ, ગુજરાત કોંગ્રેસમાં એવું છે કે નવા છે જે અમારા જેવા લડાયક છોકરાઓ છે, વર્ષોથી પાંત્રીસ પાંત્રીસ વર્ષ થઈ ગયા, એ લોકોને કોઈ સ્ટેન્ડ જ નથી મળતું. બાકી તો અહીંયા પંદર વર્ષ પહેલાં ગુજરાતમાં મુખ્યમંત્રી કોંગ્રેસના હોત, અહીંયા મેયર કોંગ્રેસના હોત, પણ જે સાચા લડાયકોને સાઈડ ટેક કરવામાં આવે છે, બધા કબજો લઈ લે છે એટલે ને નવા નવા પૈસાવાળાને બધાને જોઈન કરી દે છે. બાકી અમારા જેવા તો આખી જિંદગી આપી દીધી છે. ને કોંગ્રેસ પાર્ટી બહુ સારી છે, ગરીબોના કામ બી થાય ને ગરીબો બી આગળ આવે, પણ અમારા જેવા ગરીબોને આગળ લાવવા જોઈએ તો પાર્ટી માટે ને બધાને બધાને ખબર, મારે મને ઘરને પોલીસ ઘેરી જ લે છે, મુખ્યમંત્રી આવે, વડાપ્રધાન આવે, કોઈ પણ. ને આની પહેલાં રાહુલ ગાંધીજીએ મને બોલાવ્યો વેલકમમાં પર્સનલ મળવા, તો બી મને પોલીસે ઘૂસવા નહોતો દીધો, બરાબર. એ પછી મને ફરીથી કૌશિક વિદ્યાર્થી એમના અંગત પીએ છે, એમનો ફોન આવેલો, દિલ્હી બી બોલાવેલા મને, બરાબર. એટલે મારું હવે મારી રજૂઆત હશે એ અલગ સ્ટાઇલની, એમની જોડે બે મારી મિટિંગ થશે.
કોંગ્રેસમાં શકુની કોણ છે? શકુની કોણ છે જે આગળ નહીં આવવા દેતા યુવાઓને?
એ તો મોટા નેતા, આપણે તો કહું કોંગ્રેસ પાર્ટીને જીતાડવી જ મારે એ કે ને કોંગ્રેસની ગુજરાતમાં સરકાર બને, બે હજાર સત્યાવીસમાં મુખ્યમંત્રી બને ને અત્યારે મેયર કોંગ્રેસનો બને વડોદરામાં, એ માટે બધાને તમે સારા સારા કાર્યકર્તાઓને આગળ લાવો.